આપણે જાણીએ છીએ કે દહન યુનિટની અંદર જ્વલનબિંદુ એટલે શું? જ્વલનબિંદુ એટલે કોઈ પણ પદાર્થનું નીચામાં નીચું તાપમાન, બરાબર છે? તો આપણે એને કમ્પેરિઝન સાથે સમજશું કે જ્વલનબિંદુ એટલે શું. તો આપણે એક કમ્પેરિઝન લેશું કે જેમાં એક પ્લાસ્ટિકનો ગ્લાસ લેશું અને એની કમ્પેરિઝન આપણે કોની સાથે કરશું? એ જ પ્લાસ્ટિકની ગ્લાસની અંદર પાણી લઈને, બરાબર છે? તે કે જોઈએ કે કોનું જ્વલનબિંદુ ઊંચું છે, બરાબર છે? તો આપણે અહીંયા ફર્સ્ટ ઓફ ઓલ જોઈએ છીએ કે જ્વલનબિંદુ એટલે એનું કોઈ પણ પદાર્થનું નીચું તાપમાન. તો હવે અહીંયા તમે જોઈ શકો છો કે જ્યારે હું ગ્લાસને હીટ કરું છું, મતલબ ગરમ કરું છું, ત્યારે તે ઇન્સ્ટન્ટ સળગી ઉઠે છે, બરાબર છે? હવે જ્યારે તમે એ જ ગ્લાસની અંદર થોડું પાણી એડ કરો છો અને પછી એને હીટ કરો છો, બરાબર છે? પાણી એડ કરીને હવે તમે એને શું કરશો? હીટ કરશો, બરાબર છે? તો તમે જોઈ શકો છો કે ઇન્સ્ટન્ટ સળગતું નથી, બરાબર છે? જે આપણે હમણાં ફર્સ્ટ ટાઈમ જોયું હતું પેપર ગ્લાસનું, જે ઇન્સ્ટન્ટ સળગી ગયું, તો જ્યારે પાણી સળગતું નથી. એનો મતલબ એવો થાય છે કે પેપરનું જ્વલનબિંદુ વધારે છે, જ્યારે પાણીનું જ્વલનબિંદુ કમ્પેર ટુ ઓછું છે.